ભુજ નગરપાલિકાએ હમીરસર તળાવના ઓગણના નાળા ઉપરાંત સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવાના માર્ગે અવરોધરૂપ 25 જેટલા પાકા દબાણકારોને નોટિસ આપવામાં આવ્યા બાદ તંત્ર દ્વારા શનિવારે તોડી પાડવામાં આવ્યા હતા, જે કામગીરીમાં પોલીસ બંદોબસ્ત પણ જોડાયું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર ભુજ શહેરમાં ભારતનગર ચાર રસ્તા અને રોમાનિયા ટાઉનશીપ પાસે વરસાદી પાણીને અવરોધરૂપ દબાણ થઈ ગયા છે, જેથી ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ રહી છે. જેને અનુસંધાને નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવ્યા બાદ શનિવારે તંત્રએ પોલીસને સાથે રાખીને 25 જેટલા પાકા દબાણો દૂર કર્યા હતા. શનિવારે મોટા પાયે દબાણ હટાવ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. વરસાદ દરમિયાન સંજોગનગર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા થાય છે, તે માટે નગરપાલિકા દ્વારા મોટો નાળો બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જે લોકોની દુકાન નડતરરૂપ હતી તે તમામ લોકોએ પણ તંત્રને સાથ સહકાર આપ્યો હતો. આ અંગે chanchal news સાથે રહેવાસીઓએ વાત કરી હતી.
આજરોજ ખારી નદી ત્રણ રસ્તા ઉપર 25 નાના મોટા વેપારીઓને નગરપાલિકા તરફથી નોટિસ પાઠવવામાં આવી હતી. એનો કારણ મુખ્ય તે જ હતો કે વરસાદની અંદર સંજોગનગર વિસ્તારમાં મોટા પાયે પાણીનો ભરાવો થાય છે, જેના કારણે વિવિધ કોલોનીઓ અને તેની અંદર પાણી ભરાવ થાય અને તેનો નિકાલ કઈ રીતે કરવો તે માટે 25 દુકાનોને નોટિસ પાઠવી અને તોડવાની વાત આવી. ત્યારે ગઈકાલે રાત્રે મુસ્લિમ સમાજના આગેવાનોને સાથે રાખી અને એક નિર્ણય લેવાનો કે ભાઈ, અહીંયા કને જે મોટો નાલો કાઢવા માટેની તમારી વાત છે તો એમાં જેટલી દુકાનો તૂટતી હોય તેટલી જ તોડો અને 25 દુકાનોને ન તોડવા માટે એક અપીલ કરવામાં આવી હતી. અને મુખ્ય તો જેની દુકાનો જતી હતી તે ભાઈએ પણ સંમતિ બતાવી કે મારી જો દુકાનો જતી હોય અને એ દુકાન માટે બીજા 25 જણનો નુકસાન થતો હોય તો હું મારો ભોગ આપવા તૈયાર છું. તે માટે મોહમ્મદભાઈ મુનશીની દુકાનો હતી, તેના માટે આગેવાનો તેને રૂબરૂ બોલાવી અને ચર્ચા કરી, જેના માટે મોહમ્મદભાઈએ સંમતિ બતાવી અને 24થી 25 નાના મોટા વેપારીઓ ક્યાંક પોતાના ધંધાને સાચવવામાં સફળ રહ્યા. અને તે માટે રાતના મોડે સુધી કલેક્ટર સાહેબની જોડે ચર્ચા માટે અદાબાભાઈ પઠાણ અને આ વિસ્તારના કાઉન્સિલર આઈસુબેન અને મહેબીબસિંહજી જાડેજા જે કારોબારી ચેરમેન છે તેમણે પણ મોટા પાયે સાથ સહકાર આપી અને કલેક્ટર સાહેબને રાત્રે જ આ વાતનો ખુલાસો કરી અને આજે સવારના ફક્ત 2થી 3 દુકાનો જે જતી હતી તે દુકાનોને તોડવામાં આવેલ છે અને વેપારીઓને એક સુખદ અંત આવેલ છે. સાથે સાથે નગરપાલિકાને અમે આહવાન કરીએ છીએ, જો અમે ભોગ આપતા હોઈએ તો નાની પબ્લિકને જે વરસાદની અંદર તકલીફ થાય છે તેનો વહેલી તકે નિવારણ કરવા માટેની પણ એક વિનંતી છે.